નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રાના ગોપાલગઢ ગામે દારૂ ભરેલી ગાડી ખુલ્લેઆમ ઘર આંગણે, તાલુકા પોલીસે રેડ કરી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ધ્રાંગધ્રા તાલુકાના ગોપાલગઢ ગામે એક ઘરમાં પડેલી કારમાં પરપ્રાંતીય વિદેશી દારૂ ભરેલ હોવાની બાતમીના આધારે વિદેશી દારૂ વિસ્કીની 118 નંગ બોટલ મળી આવેલ. પોલીસે સેન્ટ્રો કાર કિંમત રૂપિયા 80,000 અને 118 નંગ બોટલ દારૂની કિંમત રૂપિયા 44,320 રૂપિયા અને એમ કુલ મળીને 1,24,320 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યમાં વિદેશી દારૂની હેરફેર અને વેચાણ મામલે સખત બનેલા ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના કડક આદેશોથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સતત પેટ્રોલિંગ અને બાતમીદારોનું નેટવર્ક દોડાવી દારૂની બદી જડમૂળથી કાઢવા કાર્યશીલ છે. તાલુકા પોલીસના સંજયભાઈ પાઠક, વિક્રમભાઈ રબારી, વિભાભાઈ ઘેડ અને નરેશભાઈ ભોજિયા સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારી નાઓને ધ્રાંગધ્રાના ગોપાલગઢ ગામે એક ઘરમાં પડેલી કારમાં પરપ્રાંતીય વિદેશી દારૂ ભરેલો હોવાની બાતમી મળી હતી. પ્રોહિબિશન એક્ટ મુજબ રેડનો ઠરાવ લઈને તાલુકા પોલીસની ટીમ ગોપાલગઢ ગામના વિપુલભાઈ ગણેશભાઈ આડેસરા જાતે ઠાકોરવાડાના ઘરે પહોંચતા ઘરે કોઈ મળી આવેલ ન હતું અને ફળિયામાં પડેલ સફેદ કલરની GJ 03 BA 8461 નંબરની હુન્ડાઈ કંપનીની સેન્ટ્રો કાર પડેલ હતી. તેની તલાશી લેતા તેમાંથી પરપ્રાંતીય વિદેશી દારૂ વિસ્કીની 118 નંગ બોટલ મળી આવેલ. પોલીસે સેન્ટ્રો કાર કિંમત રૂપિયા 80,000 અને 118 નંગ બોટલ દારૂની કિંમત રૂપિયા 44,320 રૂપિયા એમ કુલ મળીને 1,24,320 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. Reporter Basit Shaikh, News7India, Dhrangadhra.